મધ્યપ્રદેશને અડીને આવેલા Chhotaudepurમાં 20 કરોડથી વધુના ખર્ચે નવીન બની રહેલ સિવિલ હોસ્પિટલનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું છે. જૂના બિલ્ડિંગમાં જે હોસ્પિટલ છે તેમાં પૂરતી સુવિધાઓ નથી, જેને લઈ અને અહીં આવતા ગંભીર પ્રકારના દર્દીઓને ફક્ત રિફર જ કરી દેવામાં આવતા લોકોમાં નારાજગી છે. Chhotaudepurમાં સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ બને તે માટે વર્ષોથી વિસ્તારના લોકો માંગ કરી રહ્યા હતા, જેને લઈ અદ્યતન અને તમામ સુવિધાવાળું બિલ્ડિંગ બનાવવાની મંજૂરી તો મળી ગઈ છે અને 20 કરોડથી વધુના ખર્ચે આ બિલ્ડિંગ પણ બની રહ્યું છે, પરંતુ મંદ ગતિએ, જેથી લોકોમાં ખાસી નારાજગી જોવા મળી રહી છે. ગયા વર્ષે આ જ બિલ્ડિંગનું કામ ચાલતું હતું અને તે જ વખતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ 27 જૂન 2024ના રોજ મુલાકાત કરી હતી અને જે કામગીરી ચાલી રહી તે બાબતે વધુ ઝડપથી કામગીરી થાય તે બાબતે સૂચનો પણ આપ્યા હતા, પરંતુ મુખ્યમંત્રીની સલાહને પણ અવગણના અહીં થતી હોય તેવું લાગી રહ્યું છે.
જોઈ રહ્યા છો, નવી બને છે અત્યારે, એનું કામ અત્યાર સુધી પૂર્ણ થયું નથી, બરાબર. આની પહેલાં મુખ્યમંત્રી આવીને અહીંયા વિઝિટ મારી ગયા છે, છતાં પણ અને સરકારી અધિકારીઓને, આરોગ્ય લગતાઓને કીધું છે કે આનું કામ વહેલી તકે પૂર્ણ કરાવો, છતાં પણ એક વર્ષ વીતી ગયો છે, હજુ સુધી હોસ્પિટલ ચાલુ થઈ નથી. તો મારું કહેવું એટલું છે કે વહેલી તકે આ હોસ્પિટલનું કામ પૂરું થાય અને લોકોને આનો લાભ મળે.
કામગીરી ચાલુ છે, જે અંતિમ તબક્કામાં છે. વહેલી તકે પૂરું કરી દઈશું. વહેલી તકે બને એટલું પૂરું કરી દઈશું 3-4 મહિનામાં, કેમ કે અત્યારે ફિનિશિંગ વર્ક જ છે, બહુ કોઈ મેજર વર્ક બાકી નથી.
છોટાઉદેપુર જિલ્લામાં એકમાત્ર સિવિલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે આવી છે. તેનું બિલ્ડિંગ નાનું હોવાથી સરકારે 20 કરોડના ખર્ચે નવું બિલ્ડિંગ મંજૂર કર્યું હતું. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ છોટાઉદેપુરનું સિવિલ હોસ્પિટલનું નવું બિલ્ડિંગ 2 વર્ષથી કામ ચાલી રહ્યું છે. તેની મુદત 1 વર્ષની હતી, 1 વર્ષમાં આ કામગીરી પૂર્ણ કરવાની હતી, પરંતુ 2 વર્ષ વીતી જવા છતાંય હજુ સુધી આ કામગીરી પૂર્ણ થઈ નથી. છોટાઉદેપુરના સિવિલ હોસ્પિટલની જે કામગીરી છે તે કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે. આદિવાસી વિસ્તારમાં એક જે હોસ્પિટલની જરૂરિયાત છે તેવું સિવિલ હોસ્પિટલ બની રહ્યું છે, જેમાં તમામ સુવિધાઓ લોકોને મળે, દર્દીઓને મળે તે માટે સરકારે 20 કરોડ રૂપિયા ફાળવ્યા, પરંતુ કોન્ટ્રાક્ટરે કામગીરી જે છે ઝડપથી ના કરી અને હાલ આ કામગીરી ધીમી ચાલતી હોવાથી જે સિવિલ હોસ્પિટલ છોટાઉદેપુરનું છે તેમાં નાની જગ્યા છે, પશુઓ ઘૂસી જવાની ઘટનાઓ બને છે, ત્યારે આ નવા બિલ્ડિંગમાં આ ઘટનાઓ ના બને અને લોકોને ફાયદો થાય, પરંતુ જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ છે તેઓ ધ્યાન આપતા નથી. પીઆઈયુ જે કચેરી છે તે વડોદરા ખાતે આવેલી છે, તે વડોદરાથી અધિકારીઓ છોટાઉદેપુર આવતા નથી અને કામને ગતિ મળતી નથી. મુખ્યમંત્રી આ બિલ્ડિંગની મુલાકાત લીધી હતી તે વખતે ટકોર કરી હતી કે ઝડપથી કામ પૂરું થાય અને સારું થાય, પરંતુ આજે આ કામગીરી ધીમી ચાલતી હોવાથી લોકોને લાભ મળ્યો નથી. સરકારના 20 કરોડ ખર્ચાઈ ગયા છે, પરંતુ કામગીરી ધીમી ચાલી રહી છે. રફીક ધણીવાલા, GSTV.